ગામડે ગામડે આપણે ફરીએ છીએ, આપણને જોઈએ છીએ, ગામના પાદરે સિત્તેર એંસી વર્ષના ભાભાઓ બધા બેઠા હોય છે, માવતરો અને ડોહીમાં શેરીના પોતાના ઘર ઘરના પ્રાંગણમાં અહીંયા બેઠા હોય પ્રાંગણામાં, ભલે બિચારા વાતું કરતા હોય પણ નિહાકા સિવાય એની પાસે કોઈ હોતું નથી.
હમ
પછી કારજ કરો છો દુનિયાભરનું, એની વાહે પચીસ પચાસ હજાર રૂપિયા ક્યાંક દાન કરીને નામ લખાવીને તકતી કે તમારી ફૂલહાર ચડાવ, તમને કોઈક સાલ ઓઢાડે તો એ સાલ નથી, મારી જગ્યાએ તો એ કફન છે સાહેબ. અને ફાધર પૂછે તું શું છો? હું છાપામાં જે હોય મારે કેવું છે, હું છાપામાં છું ને આટલા પગાર છે, એને બદલે હું ન હોય એ પહેલાં તો કહી દઉં, કીધા પછી હું બમણું તમને બીજી વાત કરું. હવે એ જાળવી રાખવા બાપુજીને એમ છે કે ભાઈ સુખી જ છે, તો પછી એના મનમાં એમ થાય ને કે ભાઈ આને એક પચીસ હજાર રૂપિયાનું દાન કરીને આપણે ફલાણી જ્ઞાતિમાં તઈએ હું હલવાઉં. રાભડા જેવા લોકો છે ગામડા ગામમાં, આમ તમે જુઓ તમને ખબર પડે સોળ વર્ષનો છોકરો તો આપણને લાગે પકડવો પડશે આને, નહીં તો ક્યાંક કોકને હડફેટે લઈ લે એવો લાગે.
હમ હમ
તમે જુઓ એટલે ભાઈ જમીનમાં જો કાંઈક ન હોત તો તો આપણે ગામડા ગામમાં કોઈ કહેત નહીં કે ગોરી બે ત્રણ ગાવરડી નદી કાંઠે ગામ અને ઘૂઘરિયાળા ગોધલા તું રાજી થઈને દે રામ.
વાહ.
ના પૂછડું છે ના ઢીકણું છે, જે હોય તે ખાપકો, બીજી વાત નહીં, પણ નીકળો કોઈ હિસાબે છે તો છે. તમે જગતમાં આવ્યા, તમારામાં જગત નથી આવ્યું, તમે જગતમાં આવ્યા છો તો જગતમાં બધું હશે ભાઈ.
હમ
ઘણા લોકો તમે જુઓ ટેરેસ ઉપર બેસશે અને એમ કહેશે કે અહીંયા ખુલ્લી હવામાં હું તો હંમેશા બેસું, મને પંખાની હવા ઓછી ભાવે.
હમ
તો ગામડામાં શું હતું? ખુલ્લી હવા નથી ને બીજું શું હતું?
સરના ફાધર એમની સાથે છે એટલા માટે જ કદાચ એ ખુલીને આપણને કહી શકે છે કે ભાઈ માતા પિતા, એમણે જે રીતે વાત કરી કે બહુ માર્મિક રીતે વાત કરી કે ભાઈ માતા પિતા સાથે હોવા જોઈએ, એમના પિતા સાથે છે અને એમના માતા સાથે, એટલા માટે કદાચ એ કહી શકે છે. વર્તમાન સમયની વાત કરીએ તો મોટાભાગના ગુજરાતના ગામડા છે તે હવે ધીમે ધીમે ખાલી થઈ રહ્યા છે અને લોકો શહેર તરફ જઈ રહ્યા છે. ગામડા ખાલી કરીને શહેર તરફ લોકોનું જાણે વસ્તરણ વધી રહ્યું તેવી પરિસ્થિતિ છે, કારણ કે ગામડામાં લોકોને હવે રહેવું ગમતું નથી. ગામડું ગમે છે પરંતુ ત્યાં રહેવું ગમતું નથી. ગામડે રહેતા લોકો ગમે છે પરંતુ ગામડે જઈને એ લોકો બનવામાં લોકોને વાંધો છે. ત્યારે આ વસ્તુને સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાયા છે. સર, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ ગામડું લોકોને પસંદ નથી. ગામડે જઈને સ્ટેટસ મૂકવું, ત્યાંની સ્ટોરી મૂકવું, ગામડું બતાવવું લોકોને ગમે છે, ત્યાંનું કલ્ચર ગમે છે, પણ એ કલ્ચર પોતામાં નથી લાવવું. ગામડું ટૂંકમાં ગમે છે પરંતુ ગામડે રહેવું નથી ગમતું. શું કહેશો સર?
એવું નથી દોસ્ત, એમાં થોડીક વિચારભેદ છે.
હમ
લોકોને ગામડું જુઓ, શહેરમાં રહીને તમે મોટેલમાં જમવા જાઓ છો, ગામડા પ્રકારની ગોઠવણવાળા, અહીંયા અહીંયા છે ચોકી ધાણી, એ શું છે તમે જુઓ ત્યાં આખે આખું જે સ્ટ્રક્ચર એને ઊભું કર્યું એ ગામઠી વાતાવરણનું ઊભું કર્યું.
હમ હમ ગામડાનું.
મુંબઈમાં ચીકુજીની વાડી એક શરૂઆત એણે કરેલી, ચીકુજીની વાડી.
હમ
તમે અંદર જાઓ તો દળના દળતું ઓલા ઘમચા ઘમચા આવી છાશ વલોવતી બૈરાઓ એના સ્ટ્રક્ચર મૂકેલા છે, મૂર્તિ, બરાબર.
હમ
ગામડા ગામના બળદના એના ગાડા, બળદ ગાડાને હળ ને ખેડૂતને આવું બધું તમને જમાડે, પણ ક્યાં કદમ કેળને ઝાડવા હેઠે, આંબાની ડાળની હેઠે, ઝાડવા હેઠે, આ બધું તમે ખેતરમાં હોય એવું જ લાગે છે. પણ તમે એમ કે લોકોને આવું બધું ગમે છે પણ મૂળ ગામડામાં રહેવું ગમતું નથી.
હમ
એ શું છે સાહેબ? કંદોઈને મીઠાઈ ભાવતી નથી હોતી, નહીં તો મીઠાઈ તમને મને બહુ ભાવે, પણ આપણે ક્યારેક ખાઈએ છીએ એટલે નથી ભાવતી, એણે રોજનું છે એટલે એ મીઠાઈ ખાતા નથી હોતા.
હમ
ગામડા ગામમાં શું છે અત્યારે પરિસ્થિતિ દાખલા તરીકે કે લોકોને એક તો પહેલી વાત એ છે ને કે લોકોને એક દેખાદેખી છે, મૂળ સંતોષ શું છે ને એ એની વ્યાખ્યા જ ભૂલી ગયા છે.
બિલકુલ સર, બિલકુલ.
બધાને શું છે કે સુખ સંતોષ એ એ ભોગવવાનો એની જે જીજીવિષા છે ને, અમુક પ્રકારનો તમારી પાસે ડ્રેસ યુનિફોર્મ હોય તો તમે સુખ હોય તમે માની લ્યો છો, અમુક પ્રકારની તમારી ગાડી હોય તો તમે સુખ હોય માની લ્યો છો, અમુક પ્રકારનું ઘર હોય તો તમે સુખ હોય માની લ્યો છો, અમુક જગ્યાએ તમે ફરી આવો તો તમારું સુખ સંપન્ન છે એવું તમે માની લ્યો છો.
હમ
ભલા માણસ, ગિરનારમાં તમે આજે જાઓ કે દસ વર્ષ પછી જાઓ, એકે પગથિયું ઓછું નથી થવાનું.
બિલકુલ.
આબુ અંબાજીમાં આજ જાઓ કે કાલ જાઓ, શીતળ હવા એવી ને એવી આવવાની, એમાં તમે કાંઈ મોડા પડ્યા નથી. ગબ્બરસિંહ મરી ગયો તો શોલે ફિલ્મ જો અત્યારે હજી પટ્ટા ફેરવે છે. તો સમજણ વગરની પરિસ્થિતિ છે. તમને ગામડામાં ગમતું શું કામ નથી? કારણ એવું છે કે તમારી જીજીવિષા ખોટી છે.
હમ
તમારે સુખ મેળવવું નથી, દુઃખી થઈને પાછું ગામડે કદાચ આવવું છે. મૂળ જે તત્વ છે ગામડામાં તમે શું કહો છો, ઘણા લોકો તમે જુઓ ટેરેસ ઉપર બેસશે અને એમ કહેશે કે અહીંયા ખુલ્લી હવામાં હું તો હંમેશા બેસું, મને પંખાની હવા ઓછી ભાવે.
હમ
તો ગામડામાં શું હતું? ખુલ્લી હવા નથી ને બીજું શું હતું? પણ એ નથી કરવું છે, રાઈટ?
બિલકુલ.
બીજી વાત તમે જુઓ, હું કાચું ખાઉં છું, કાકડી ખાઉં, પછી ટમેટા ખાઉં, ફલાણું કાચું ખાઉં છું.
બિલકુલ.
આ પાછા હું હતું ગામડામાં પણ હતું તમારી વાડીએ તો તમારું પોતાનું શું કાચું પણ છે.
વાડીએ.
પણ તમારે મૂળ કહેવાનો આશય શું છે? પુનઃ તમને સંતોષ નામની જે ચીજ છે એની વ્યાખ્યા એ લોકો ભૂલી ગયા છે કે ઓલું સનાતન સુખ છે અને આ ક્ષણિક સુખ છે.
હમ
શહેરમાં તમને ક્ષણિક સુખ આપવામાં આવે છે. ગામડા જેવો રિસોર્ટ તૈયાર તમને કરીને તમને બોલાવવામાં આવે, તમે ત્યાં જમવા જઈને બહાર આવો પાંચ છ હજાર રૂપિયા થાય. એ જ જમણવાર તમને બીજી નાની હોટલમાં જાઓ તમે તો પાંચસો રૂપિયામાં પતી જાય. પણ કારણ કે તમને ગામડાનું એક બતાવવામાં આવ્યું છે, રિસોર્ટમાં એક કલ્ચર બતાવવામાં આવ્યું છે, એટલે મોરલા રમતા હોય ને ઓલીકો આમ હોય ને અહીંયા બળદ ગાડા પડ્યા હોય ને ઓલીકો બળદ ભેંસું ને ગાયું પડી હોય ને અહીંયા બે બાયું ખોટે ખોટે આમ વલોણા કરતી હોય ને એમાંથી એમ કે છાશ વલોવે છે ને આ બધા જે આપણે છે ને તીકડમબાજી કયો, તમારા મનોભાવને એમ થાય કે તમે શહેરમાં ભલે તમે હાલો આપણે આજે રિસોર્ટમાં ફરી આવ્યા એટલે તમે આનંદ પામી લીધા, પણ જે એ તો તમારું પોતીકું છે ભલા માણસ, તો તમારે ત્યાં રહેવું નથી દેખાદેખીને કારણે.
હમ હમ
અન્યથા જો gamdu ખરાબ હોત તો સાતમ આઠમમાં રાજકોટથી બધા ગામડે ને ગામડેથી બધા રાજકોટના આવતા હોત.
હમ
તમે જુઓ, આપણે બધા જ લોકો એવું ઈચ્છીએ, શહેરના લોકો, કે જો ભગવાન કરીને બે પાંચ દિનની રજા મળે તો કોઈ ગામડા ગામમાં જઈએ.
હા, બિલકુલ.
સાસણમાં દરેક દરેકે દરેક રિસોર્ટ એ ફૂલ હુકામ થઈ જાય છે, એ ગામડા જેવું જ હોય છે ને.
હમ
ત્યાં સાસણમાં રિસોર્ટ જે છે એમાં શું હોય, ત્યાં અદ્યતન સુવિધા આમ ભલો, પણ રહેઠાણની તમને આંબા અને બધા આ તે જંગલમાં તમારું એક એટમોસ્ફિયર મળે, તમને ઘોંઘાટ ન મળે, પ્રદૂષણ ન થાય, તમે નૈસર્ગિક વાતાવરણમાં જીવતા હોય તમને લાગે. સાંજે પણ તમને તમરા બોલે, તમને ઓલા એ બધા અવાજ આવે, તમને ખ્યાલ આવે કે કોઈ રાતે તમને તારા દેખાય. તો તમે એ નૈસર્ગિક બે ત્રણ દિવસ માટે થઈને જાઓ છો, પણ તમારે મૂળ તમારે જે છે ગામડું તમારું એ તમને ગમતું નથી.
હમ
કારણ એવું છે કે તમને ખોટી વેમ ઘૂસી ગયો છે અને એટલે તમે શહેરમાં આવીને ઓલા ચટપટા સ્વાદવાળી જેમ આપણે ખાઈએ ને પંજાબી ખાવાનું હોય છે ને, પીઝાથી માંડીને બધું, એ સ્વાદ એકદમ ચટપટો હોય, પણ કોઈને ખબર નથી પણ આમાં એક લોહીનું ટીપું નથી થતું, બલકે તમારા લોહીના ઉકાળા થાય છે.
હમ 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 બિલકુલ.
એટલે એ સમજણ વગરની વાતો છે, એટલે ગામડા છોડીને લોકો શહેરમાં આવે છે.
હમ હમ સર, બે વાસ્તવિકતાની વાત કરવી છે. ઘણા એવા મેં નજરે જોયા છે કે ગામડાની જમીન વેચીને અહીંયા શહેરમાં મકાન લે છે, ત્યારબાદ અહીં થાય છે. બીજી ગામડાની સર વાસ્તવિકતા એ છે કે ભાઈ ગામડામાં અત્યારે જો પરિસ્થિતિ જુઓ તો મોટાભાગના યુવાનો છે તે બહાર છે, એટલે ટૂંકમાં પોતાના પત્ની સાથે રહે છે અને મા બાપ છે તે ત્યાં છે. કદાચ અહીંયા જે આપણે વૃદ્ધાશ્રમ જોવા મળી રહ્યા છે તે નરી આંખે જોઈ શકાય તેવા વૃદ્ધાશ્રમ છે. કદાચ સર આપણે એવું કહી શકીએ કે એક જાતનું વૃદ્ધાશ્રમ છે, દરેક ઘરે ખાલી મા બાપ રહે છે, એક વૃદ્ધાશ્રમ કહી શકાય? આ બંને પ્રશ્ન સમજવા છે જમીનને.
ભરતદાન આ સૌથી મોટી વિકટ સમસ્યા છે અને ઘરે ઘરે વૃદ્ધાશ્રમ.
હમ
એટલે જ કહું, આપણે ત્યાં બધા લોકો એમ કહે ને સૌથી મોટો ધર્મ કયો દાખલા તરીકે, અને સૌથી મોટો ભ્રમ કયો, બે વસ્તુ છે.
હમ બિલકુલ.
તો હું તમને કહું, સૌથી મોટો ધર્મ અગર કોઈ આમ વિશ્વમાં ચર્ચા કરીએ એકેડેમિકલી તો લોકો શું કહે, ક્રિશ્ચન ધર્મ વિશ્વમાં સૌથી વધુ છે, ક્રિશ્ચન ધર્મ એની કોમ્યુનિટી વધુ છે, સેકન્ડ નંબર મુસ્લિમ આવે, થર્ડ નંબર આપણે આવીએ, એના જેવું.
હમ હમ
પણ એ બધું તો લીગલી છે, એ જવા દ્યો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સૌથી મોટો ધર્મ છે સગવડિયો ધર્મ, ફાવે એમ વર્તવું તે ધર્મ. અને સૌથી મોટો ભ્રમ જે છે ને એ શું છે, આપણો દંભ છે, એ ભ્રમ છે. આપણે દંભી પ્રજા બહુ છીએ.
હમ હમ
તમે જોજો, બાપુજીને નહીં હાચવે, બાપુજીની પાછળ કાર જ કરશે ને તો એને કે ભાઈ તમે જુઓ તો કરવામાં કંઈ ખામી ન રાખી હો ભાઈ, બધાને જમાડ. પણ એ બાપુ ભૂખે ગુજરી ગયા, તમારા વાલ વગરના ગુજરી ગયા, એણે ક્યાંય શીરોપુરી માગ્યા નથી.
બિલકુલ બિલકુલ.
તમારા વૃદ્ધ લોકો માવતર જે છે, માવતર તો આશીર્વાદના સીધે સીધા, ટપાલી પણ નહીં, વે ઓફ the blessing, તમારા સીધા આશીર્વાદના વાહક છે.
હમ હમ
માવ ઈશ્વર બધી જગ્યાએ પહોંચ્યા નથી, એટલે એણે માવતરનું સર્જન કર્યું, ખાસ કરીને મા બાપનું. મા બાપની પાસે શું છે, વચેટિયા કોઈ હોતા નથી.
બિલકુલ.
તમે ગમે તેવી એની પ્રજા ગમે તેવી હારી યા ખરાબ હોય તો પણ એના મોઢામાંથી હંમેશા નીકળે, ખમ્મા મારા વીરા, ખમ્મા મારા દીકરા, બેટા તારું સુખી થા, બેટા તું સુખી થા.
ખમા.
એ બુરાઈ કરતા નથી હોતા. હવે આટલો મોટો તમારી પાસે ખજાનો છે, આશીર્વાદનો ખજાનો, એને તમે તરછોડી અને તમે બીજે જાઓ છો, તમે પાછા શહેરમાં હાલો બે ઘડી જાઓ, માવતર એ તમારી હવે કુરબાની આપે, પોતાના શરીરની અત્યાર સુધી તો આપી જ છે, પછી પોતાના શાંતિ કે જે ઠંડક લેવાની વાત હોય ને કે ભાઈ હવે હું પોરો ખાઉં થોડોક વર્ષ, એ પોરો ખાવાના વર્ષો પર તમારામાં કુરબાન કરે.
હમ
જા મારા દીકરા શહેરમાં કંઈક કામ છે, કામ છે એટલે શું હોય, એની ઈચ્છા શું હોય કે દીકરો એક જમાનામાં કે ભાઈ દીકરો બહાર જશે, કામ છે, યા તો મને ત્યાં બોલાવશે યા તો કામીને આવશે એટલે અમને મદદ કરશે, અને મારી પાછલી જિંદગી એવી જશે કે મેં અત્યાર સુધી જે ઢહડા કર્યા છે ને એ ઢહડા મને ભૂલાવી દેશે. રાઈટ? દરેક માવતરની એવી ઈચ્છા હોય. પરંતુ તમારી જાણ ખાતર અત્યારે સૌરાષ્ટ્રના ગામડે ગામડે આપણે ફરીએ છીએ, આપણને જોઈએ છીએ, ગામના પાદરે સિત્તેર એંસી વર્ષના ભાભાઓ બધા બેઠા હોય છે, માવતરો અને ડોહીમાં શેરીના પોતાના ઘર ઘરના પ્રાંગણમાં અને ત્યાં બેઠા હોય પ્રાંગણામાં, ભલે બિચારા વાતું કરતા હોય પણ નિહાકા સિવાય એની પાસે કોઈ હોતું નથી.
હમ હમ
એટલે એ તમને કહું, તમે જે કીધું ને ઘરે ઘરે વૃદ્ધાશ્રમ જેવું, અને એની કાયા ન હાલતી હોય છતાં એણે કાંઈક કરવું પડે છે, જેવું તેવું રાંધવું પડે છે, જેવું તેવું કપડાં ધોવા પડે છે, જેવું તેવું જીવન જીવવું, કારણ કે કાયા રહી ગઈ છે ભાઈ. નેવું વર્ષના મારા કોઈના બાપા હોય તો એ શું કરે બિચારા? હવે તમારે નાના બાળકની જેમ એનું બધી જ ગેરવ્યવસ્થા ચલાવી લેવી પડે, એની મુસીબતોને તમારે સહકાર આપવો પડે, એને ફાવે એવું જમાડવું પડે. હવે એ પુણ્ય તમે લેતા નથી અને પછી કારજ કરો છો દુનિયાભરનું, એની વાહે પચીસ પચાસ હજાર રૂપિયા ક્યાંક દાન કરીને નામ લખાવીને તકતી કે તમારી ફૂલ હાર ચડાવ, તમને કોઈક સાલ ઓઢાડે તો એ સાલ નથી, મારી જગ્યાએ તો એ કફન છે સાહેબ.
હમ
તમારે બેટર વે that કે માવતર તમારા જીવે ત્યાં સુધી એની સેવા કરી લો, પછી તમે કદાચ દાડો ન કરો તો એ આત્મા એનો કલ્યાણ જ થઈ જવાનો, એ ત્યાંથી આશીર્વાદ જ વરસાવવાનો છે. ભગવાન ભગવાન મળતા જ નથી હોતા, આ તો દેવી સ્વરૂપ છે માવતર છે એ. એટલે જેટલા લોકો ગામડેથી આવી રીતે માવતરને હું કમાવા જાઉં છું એમ કહીને જાય છે, અને ખબર નહીં એમ કે એને એમાં એમાં છોછ શું? ધારો કે હું શહેરમાં કમાવા આવ્યો, ન મેળ પડ્યો તો ક્યાં ફરક પડતા હે?
હમ હમ
પાછું જઈને ભાઈ ન મેળ પડ્યો, હું અહીં આવતો રહો, આપણે અહીં કંઈ ખેડી ખાઉં, તો ક્યાં જગતમાં કોઈ દી તમે ગાય કૂતરાની રેલી બાળી, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, કંઈ હેમલું ગાય કૂતરાની રેલી બાળી એને નથી મળી જતું?
હમ
તો ઈશ્વર તો કોઈ દી કોઈને ભૂખો તો ઉઠાડતો નથી. તો આપણે તો કમસે કમ આવી સરસ કાયા છે ભગવાન દયાથી પાંચ મણની, તો દરેક માણસે થોડુંક એવું વિચારવું જોઈએ. જો તમે કમાઈ શકો તો શહેરમાં આવો, જરાય વાંધો નથી, પણ તમારા માવતરને તમે આશા ના આપો.
બિલકુલ.
એને એમ થવું જોઈએ કે ભલે દીકરો ગયો પણ અમારું બહુ ખાતિર બરદાસ્ત કરે છે, અમારું ધ્યાન રાખે છે, દર દર બે ચાર દિવસે અમારે ફોન ઉપર વાત કરે છે, ત્યાંથી કોઈ ચીજ વખત અમારે જોતી હોય ન પૂછીએ તો પણ એ મોકલાવી દેતો હોય તો વાંધો નથી, ટ્યુનિંગ હોય તો. અને બીજું કે અમે અહીંયા હાવ એકલા થઈ ગયા એવું નથી, અમને એકાદો છોકરો કે કોઈક માણસ એવું મૂકતું જાય કે ભાઈ અમારી કોઈક નાની મોટી સેવા થાય કરવી હોય તો એ ગલઢા માણસ ન કરીએ કે એવું એ લોકો કરતા જાય તો તો વાંધો નથી. પણ તમે માવતરને મૂકીને જ વયા જાઓ છો શહેરમાં અને પછી અહીં ઉલઝનમાં એવા ફસી જાઓ છો, ક્યાંક ફોન આવે માવતર, ભાઈ મને અત્યારે ટાઈમ નથી, મને ટાઈમ નથી નહીં, તમારે તમે વ્યસ્ત નથી, અસ્ત વ્યસ્ત છો.
હમ હમ
એટલે આ બહુ મોટી અત્યારે આપણે સામાજિક રીતે તમને કહું તો બહુ મોટી વિટંબણા પ્રવર્તી રહી છે, અને એમાંથી આ લોકોએ થોડોક માનવતાના નામે પણ પોતાની માનસિકતા બદલાવે તો જગતમાં કલ્યાણ જ છે.
નારાયણ સ્વામી કહેતા નિજાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. તમે તમારી જીવને જો શાંતિ, કોઈએ કીધું આપણે જે તમે જુઓ જ્યારે મરણ થઈ જાય તો બધા જ લોકો શ્રદ્ધાંજલિ આપે ત્યારે શું કહે છે કે ઈશ્વર એના આત્માને શાંતિ આપે.
શાંતિ આપે.
કોઈએ કીધું કે ઈશ્વર એના આત્માને ફોર કે એચ બીએચકેનો ફ્લેટ આપે, ઈશ્વર એના આત્માને એમ કે એરિસ્ટોટલની સુટકેસ આપે, ઈશ્વર એના આત્માને સોફા આપે, ઈશ્વર એના આત્માને બોતેર ઇંચનું ટીવી આપે. એવું સાંભળ્યું?
ઠીક છે.
શાંતિ આપે એમ કે મૂળ શાંતિ હાટું જ જીવતા હતા, એ ન મળી એટલે તો આપણે શાંતિ ગઈ, હવે કમસે કમ શાંતિ આપે.
બિલકુલ.
તો એ શાંતિ તમારી ને મારી જીવતા જીવત આપણે ન સમજીએ તો એનો કોઈ મૂલ્ય નથી. એટલે જેટલો માણસ સમજદાર છે એટલો જ વધુ ઉલઝનમાં છે.
હમ
માવતર તમારી સામે સીધે સીધા છે, જો એની સેવા ચાકરી કરો તો જગતમાં કાંઈ કરવાનું થતું નથી.
હમ સર, બીજો સવાલ મારો એ હતો કે ભાઈ ગામડાની જે વીસ વીઘા જમીન છે, આ પરિસ્થિતિને ક્યાંક ને ક્યાંક જે કાંઈ કહો તે એ વેચીને અહીંના જે પચાસ વારનો પ્લોટ લઈને એમાં મકાનમાં રહેવું, આ વિરોધાભાસ નથી લાગતું સર? એ કેટલું યોગ્ય કહી શકાય કે ભાઈ?
જુઓ, તક હોય અને તમે દસ વીઘા વેચીને અહીં આવીને પાછું સો વીઘા લઈ શકો એવી કરતા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ પ્રોબ્લેમ નથી.
બિલકુલ. હમ
પણ જે છે એમાંથી ઓછું કરો ને અહીંયા પાછું તમારી પાસેથી કંઈક વાવેતર કંઈ કરી લેવાનું ન હોય તો બધું સત્યાનાશનો પાયો છે.
હમ
હું તો એનું ગુજરાતી એવું છે ભરતદાન, ખરેખર છે ને આખી દુનિયા સમસ્યાનો હલ કહું તમને સાહેબ, તમે ટ્રાન્સપરન્ટ રહ્યો ને, ટ્રાન્સપરન્ટ. મહાત્મા ગાંધીના તમે જુઓ એને ક્યાંય ખીચું જ નહોતું, રાઈટ? એવી કોઈ ચિઠ્ઠી એને યાદ રાખવું જરૂરી નથી કે ખીચામાં રાખવી પડે. આપણે મોબાઈલ છે, ફલાણું છે, પાકીટ છે, ઢીકણું છે, આમ છે, ખીચું જ નહોતું કંઈ, સમજી લ્યો. શું કામ? એ ટ્રાન્સપરન્ટ રહ્યા. તમને હું વાત કરી, આને હું વાત કરી, આને હું વાત કરી, અલગ અલગ કરતા જ નહોતા. આજે રવિવાર છે તો છે કે નહીં યાદ રાખવો પડે છે કે ભાઈ તમે આજ રવિવારનું કહેજો જગદીશભાઈને ભરતદાન પછી ભૂલતા નહીં, આજે રવિવાર છે, આજ રવિવાર. કોઈને કહેવું પડે રવિવાર છે, સનાતન સત્ય છે, સવારે સૂર્યોદય થાય છે, સાંજે સૂર્યાસ્ત થાય છે, સનાતન છે, એમાં કાંઈ કોઈ યાદ રાખવું પડતું જ નથી. એમ આપણે ત્યાં યુવાનો અત્યારના જે છે ને એ છે ને એક તો એટલા ઢોલની જેમ ભીતર કાંઈ નથી, પણ એવા બે બાજુ ચામડા બાંધી રાખે, બધા આખી જિંદગી ટપારા કરે, કાંઈક હશે કાંઈક હશે, ખાલી બહુ અંદર હાવ ખાલી ખમ છે, ટ્રાન્સપરન્ટ નથી રહેતા. ભાઈ માવતરથી માંડીને એવા મિત્રો રાખો ને કે તમે એની કામયાબીની વાત કરી શકો અને નિષ્ફળતાની વાત કરી શકો. ભાઈ હું મારે દસ વીઘા જમીન વેચીને આવ્યો હતો, હજી સુધી મારો મેળ પડ્યો નથી. હવે મને એમ લાગે કદાચ હજી મેળ પડે કે ન પડે, જો આટલું બધું સત્યાનાશ થઈ ગયું છે તો હવે શું કરી શકાય? રિટર્ન વિથ thanks, પાછો ગામડે વયો જાઉં કે હજી દસ વીઘા વેચું, હવે કંઈ મેળ પડે એમ છે? ખુલ્લે દિલે વાત કરો. ડૉક્ટરની પાસે જઈને એમ કહેવાય કે મને શું થયું છે, તમે કામ કરો છે, આમ ઉખાણો નખાય કોઈ દી કે વર્તી જાવ, લ્યો મને શું થયું છે, એમ હોય. તમારે સીધે સીધું કહેવું પડે ભાઈ મને પેટમાં દુખે તો તમને દવા આપે. હવે અત્યારે યુવાનો શું છે ખબર નહીં હું કામ, ક્યાં કહેંગે લોગ, અરે ભાઈ જે કહે તે, પણ ગુજરાતીમાં કહો ને ભાઈ હું અહીંયા તમારી જેટલી આવક હોય એટલી જ આવક કયો, નો પ્રોબ્લેમ એટ ઓલ, કાંઈ છુપાવવામાં તો તમે સારી રીતે જીવી શકો. અત્યારે શું છે, આપણે બે લાઈફ જીવીએ છીએ, એક રિયાલિટી, એક કોસ્મેટિક્સ. નથી તે આપણે વર્તાવીએ છીએ અને પછી એને જાળવી રાખવા હાટુ જે છે એને ગુમાવી દઈએ.
બેટર વે કે તમારી પાસે જે છે તે એ તમે જમીન ન્યા વીસ વીઘા જમીન હોય સાહેબ, તમે એ ખેતર ખેડી ખાઓ, વીસ વીઘામાં આધુનિક ખેતી કરો, એમાં બુદ્ધિ વાપરો ને, શું કામ પરંપરાગતમાં વાપરો છો?
બિલકુલ
હું તો ઘણી વખત ઉદાહરણ આપું છું કે ગોરધનભાઈ ચેવડાવાળા ક્યાં સરકારી કર્મચારી કરે છે? એ સરકારી એને ક્યાં પીએફ બીએફ મળે છે?
બિલકુલ
પણ એની સિત્તેર શાખા છે આ ગામમાં, હાહાકાર મચાવે છે. ઇવન તો મુકેશ અંબાણી પોતે ક્યાં સરકારી કર્મચારી, સરકાર એની છે એમ કહો તો હાલે, એ સરકારી કર્મચારી તો છે નહીં.
બિલકુલ
અદાણી છે એ ક્યાં સરકારી કર્મચારી છે? સરકાર એની પાસે જાય છે, બાપા અમને મદદ કરો. તો ભલા માણસ તમારે ટ્રાન્સપરન્ટ રહીને ખુલ્લેઆમ બધાને કયો તો રસ્તા નીકળે.
બિલકુલ
યુવાનો ખોટે ખોટ એક તો પોતે કલ્પનાનું જગત રચે કારણ વગરનું હો. પાછું મને ફાધર પૂછે તું શું છો, હું છાપામાં જે હોય મારે કેવું છે હું છાપામાં છું ને આટલા પગાર છે, એને બદલે હું ન હોય એ પહેલાં તો કહી દઉં, કીધા પછી હું બમણું તમને બીજી વાત કરું.
બિલકુલ
હવે એ જાળવી રાખવા બાપુજીને એમ છે કે ભાઈ સુખી જ છે, તો પછી એના મનમાં એમ થાય ને કે ભાઈ આને એક પચીસ હજાર રૂપિયાનું દાન કરીને આપણે ફલાણી જ્ઞાતિમાં તઈએ હું હલવાઉં. હવે એ હલવાનો શું કામ? તમે હાથે કરીને કીધું તો ને, પહેલેથી કીધું હોય તો કે ભાઈ આપણે આટલી આવક છે ને એમાં આપણે ભાઈ રોટલા કાઢીએ છીએ, તો એ બિચારા જોર ન કરે.
બિલકુલ.
પણ તમે રોજ પંપ મારો, બાપુજીને એમ તો કે ભાઈ ભગવાનની દયા છે તો હાલો આપણે નામ કાઢતા જઈએ, કાલે હવે આપણે મરી જઈએ તો યાદ રાખશે દુનિયા, ભાઈ પચીસ હજાર રૂપિયા નાતને આપી દો, તેથી તેથી સત્યાનાશ થાય. તો એ હું કહું છું કે એ ટ્રાન્સપરન્ટ નથી રહેતા ને એટલે આ એટેકે આવી જાય છે ને ટીંગાઈએ જવું પડે છે. ખુલ્લમ ખુલ્લા પ્યાર કરેંગે હમ દોનો, જે છે એ તમે કહી દો તો એમાં રસ્તા નીકળે.
હમ
અને એ જ પરિસ્થિતિ અહીંયા લાગુ પડે કે તમે વીસ વીઘા હોય કે પચીસ વીઘા હોય, લા ભાઈ જમીનમાં જો કાંઈક ન હોત તો તો આપણે ગામડા ગામમાં કોઈ કહેત નહીં કે ગોરી બેતન ગાવરડી નદી કાંઠે ગામ અને ઘૂઘરિયાળા ગોધલા તું રાજી થઈને દે રામ.
વાહ વાહ.
આટલું જ હોત તો તો અમારે દુનિયામાં કાંઈ જોતું અમથા નથી કહેતા. અને તમારે સમજવું જોઈએ કે તમે જન્મીને અહીંયા આવ્યા શહેરમાં, તે પહેલાં તમારા માવતર તો ગામડામાં હતા કે નહીં? પેઢીઓ દર પેઢીથી કાંઈ એને જ કોઈ દી મુશ્કેલી પડી નહીં. હા, ટેસડા કરે છે ને રાતે રાણ જેવા થઈને ફરે, નેવું વર્ષની ઉંમરે પણ સડસડાટ હજી કામ કરે, ખડે ધડે છે. એ ખડે ધડે શું કામ છે? સાચું ખાધું છે, ખોટું બોલ્યા નથી, જેવું છે એવું કીધું છે, કાંઈ છુપાવ્યું નથી. તો તમારે એમાંથી તો પ્રેરણા લ્યો, બીજામાંથી ન લ્યો કાંઈ. આ તમારા માવતર છે, તમારી પેઢી બે ત્રણ પેઢી ગામડામાં રહી ગઈ છે, ઠેસડા કરીને મોજ કરે છે, માવતર બધા આનંદ મંગલ, તો તમે એમાંથી તો કમસે કમ પ્રેરણા લ્યો. પણ આપણે કૃત્રિમ કોસ્મેટિક લાઈફ જીવવા માટે થઈને આપણે પ્રેરાઈ જઈએ છીએ, એને કારણે થઈને આપણે રેડાઈ જઈએ છીએ.
હમ હમ સર, કદાચ ઘણા લોકો એવો પણ સવાલ કરશે કે ભાઈ એવું કહેવાનું થશે કે ભાઈ કે ભાઈ ગામડે રોજગારીનો સ્ત્રોત નથી. કદાચ બધા ગામડામાં ના પણ હોય, આપણે સમજી શકીએ, પરંતુ સર જો આપણે વાસ્તવિકતા જોઈએ તો કદાચ ગામડામાં ચૌદ હજાર માંડ કમાઈ શકે અને અહીંયા ચુમ્માલીસ હજાર કમાય, તો એમાંથી ઘર જવાનું છે, ઘરનું ભાડું ગણો તમે, બીજા લોનના હપ્તા ગણો, આ તે બધું ગણો, તો કોઈ સરેરાશ સરખું થઈ જાય એવું લાગે?
ભાઈ કમાણી નથી એવું કોણે કીધું? તો તો હું તમને કહું, એક જમાનામાં એમ કહેતા આપણે ભારતમાં શિક્ષણ સારું નથી, ધારો કે આમ એવરેજ ગયો એટલે લોકો પરદેશ જાય, તો કલેક્ટર અભણ કોઈ દી થઈ ગયું?
હમ. હમ
સાંભળ્યું ભાઈ શિક્ષણ ક્યાં સારું છે એટલે અભણને બેહાડવું પડે, સાંભળ્યું ક્યાંય નથી ભણીને કલેક્ટર થતા. જો એક વસ્તુ કહું સાહેબ, વિકલ્પ અને ઓલ્ટરનેટ, જેને ઇંગ્લિશમાં ઓલ્ટરનેટ કે ગુજરાતીમાં વિકલ્પ, તમારે બાના કાઢવા તો જિંદગી નહીં નીકળે, બાના બધાય નીકળે છે, પણ તમારે જો રિયલ સેન્સમાં કામ કરવું હોય તો ગામડામાં પણ સમૃદ્ધિથી માંડીને બધુંય છે સાહેબ. કચ્છમાં બાંધણી જે થાય છે, બાંધણી બનાવે છે કચ્છમાં, હવે એ ક્યાં શહેરમાં આવ્યા છે? માની લો કુબા જેવડું ઘર હોય છે, કુબા જેવડું, અને એમાં કચ્છી બાંધણી એક બેન કરે છે.
હમ
હવે તો એ ફોરેનમાં એક્સપોર્ટ કરે છે, નરેન્દ્ર મોદીએ પણ જેનું બ્રાન્ડિંગ કર્યું છે એમ કહો તો હાલે.
બિલકુલ, પબીબેન સાહેબ. હમ
લ્યો આ ગામડા ગામમાં જ છે ને, હજી ગામડા ગામમાં કચ્છમાં જ તમે જાઓ, ભરતકામની કેટલી હજારો બાયુને એણે શીખવાડ્યું છે ને બધી બહેનો લ્યો આ છે છે કે નહીં?
બિલકુલ.
અને પાછું વૈશ્વિક પ્રસિદ્ધિ પણ મળી, ખાલી આમ જ નહીં, કમાણી તો મળી, પ્રસિદ્ધિ મળી. હવે ગામ દુનિયાભરના લોકો ન્યા આવે છે જોવા, કચ્છમાં આ બેનને મળવા આવે છે અને એનું ભરતકામ જોવા આવે છે. તો અને દુનિયા ભીખુદાન ગઢવી ક્યાં શહેરમાં થઈ ગયા, હરસુર ગઢવી ક્યાં શહેરમાં થઈ ગયા, કોણ ક્યાં, બધા રતન ગામડે ગામડે શું કામ નથી થતા?
હમ
બધું હોય છે. એટલે સવાલ એવો નથી તમારે મૂળ શું છે. છટકબારી જો ગોતવી હોય તો હું કહી શકું, ધારો કે મારું ગામડું છે, કાંઈ નથી, પણ કાંઈ નથી નહીં, તારામાં કાંઈ નથી, બાકી તમે સ્વયં હું કાંઈક એવું કરવા માગું.
હમ
ન્યાય અમારે ન્યાય તેરસો પંદરસો જણા અમારા ગામમાં ખોરડા છે, તો એ બધા ખાઈ પીવે છે તો જીવતા છે ને, કાંઈ નથી તો તેરસો જણા શું કામ ખાય?
હમ હમ
તેરસો પરિવાર ખાતા કેમ છે? આ નાની મોટી દુકાન કરીને હવ ખાય છે. જેવી જેનામાં કૌશલ, જેવી જેનામાં આવડત.
હમ હમ
અને હવેના યુગમાં તો જો પશુધનને તમને હરખું પાળતા આવડે તો જેતપુરમાં નથી ઘી વેચતા દસ હજાર રૂપિયા વીઘો કિલો અને બે હજાર પાંચ હજાર રૂપિયા કિલો નથી વેચતું, છાપામાં નથી આવતું કે ભાઈ આવું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
કોકે અમુક પ્રકારની કેરી બનાવી છે તો એમ કર્યું, કોકે ખારેક બનાવી, કોકે ચીકુ, કોકે દાડમ રાજ સૌરાષ્ટ્રમાં વાવ્યા છે અને અને કરીએ છીએ, આપણે છાપામાં વાંચીએ છીએ.
સોનું લીટર દૂધ છે ગાયનું.
ટૂંકમાં કાંઈ કરવું નથી ને એ જ બાના કાઢશે, લખી રાખો. જેને કાંઈક કરી બતાવવું છે એ બાનું નહીં કાઢે, એ કોઈ પણ ભોગે બધી રસ્તો કાઢશે.
હમ
તમે જો પાણી જ્યાં પણ અટકી જાય ખાબોચિયામાં એ ગંધાઈ જાય, ઝરણું છે ને એ ખળખળ વહેવા માંડે. એ ક્યાંય જો શિકાયતથી, હું હંમેશા કહું, શિકાયતથી સમસ્યાનું નિવારણ કોઈ દી થતું જ નથી. હે ભગવાન અહીં પથ્થર છે, એ અહીં તો વળાંક છે, એ અહીં તો ઢોળ છે, એ અહીં તો ઊંચું, એમ કરે તો ઝરણું રોકાઈ જાય. ઝરણું એ કાંઈ કરે જ નહીં, એ જે હોય તે એ રસ્તો પોતાનો કરી કરીને આગળ નીકળતું જાય, એટલે હાવ નિર્મળ પાણી જે ખોબો પી પી શકો એવું.
બિલકુલ.
એણે શિકાયત બંધ કરી દીધી. ઓહો અહીંયા ઝાડવું છે ને અહીંયા પથ્થર છે ને અહીંયા પૂછડું છે ને અહીંયા ઢીકણું છે, જે હોય તે ખાપકો, બીજી વાત નહીં, પણ નીકળો કોઈ હિસાબે. છે તો છે. તમે જગતમાં આવ્યા, તમારામાં જગત નથી આવ્યું, તમે જગતમાં આવ્યા છો તો જગતમાં બધું હશે ભાઈ.
હમ
તમારે you have to manage it, તમારે તમારી જાતને એમાં મેનેજ કરવામાં વ્યવસ્થા કરવી પડશે. તમે કેમ જગત ના હાલે, જગતમાં તમે આવ્યા એટલે તમારે જગતની હારે મેચ થવું પડે. એવી એવો માણસ હોય તો એને ગામડામાં એને ન્યાય આનંદ મંગળ છે ને બધું લીલા લહેર છે. પણ નથી કરવું એને તો પછી અઢારે વાંકા, નાચનારીને આંગણું વાંકું, નાચ ન જાને આંગણ ટેડા, એના જેવું છે કે નથી નાચવું તો પછી તમારે બધી ભૂલ કાઢવી, એમ નથી કામી શકવાની ત્રેવડ કે નથી કમાવવું કે નથી કાંઈ, તો એને બધા બાના છે. બાકી જો તમારે રિયલ સેન્સમાં જિંદગી જીવવું હોય તો આ રાતે રાણ જેવા થાય ગામડા ગામમાં ફરે, તમે જુઓ તો ખરા, રાભડા જેવા રાભડા જેવા લોકો છે ગામડા ગામમાં.
હમ હમ
આમ તમે જુઓ તમને ખબર પડે, સોળ વર્ષનો છોકરો તો આપણને લાગે પકડવો પડશે આને, નહીં તો ક્યાંક કોકને હડફેટે લઈ લે એવો લાગે. તમે જુઓ એની જાતે જ એવો લાગે, કારણ કે બધું કૌવત છે એનામાં, એ દેખાય આવે તમને. તમે નેહડામાં જાઓ, તમે એક એક દીકરીઓ જે ભેંસ ચારતી હોય, ખોડલ આય ખોડલ હોય એવી લાગે તમને. આ ચારણ કન્યાનું ગીત અમથું નથી હુજી આવ્યું ઝવેરચંદ મેઘાણીને, સોળ વર્ષની ચારણ કન્યા એ અમથા નથી હુજી આવતા.
હમ બિલકુલ
તમે જુઓ તો તમને થાય તમારો વિકાર ખતમ થઈ જાય ને તમને સલામ મારવાનું મન થાય, વંદન કરવાનું મન થાય. ખોડલ જેવી દીકરી તમને દેખાય, એનું સ્વયં સ્વયં સ્વરૂપ એવું છે, એમાં કાંઈ મેકઅપ નથી હોતું તો પણ.
બિલકુલ.
એટલે બધું જ છે ગામડા ગામમાં પણ. પણ સવાલ માત્ર એટલો છે, તમે એને કઈ રીતે લ્યો છો એના આધારે બધું જીવન છે દોસ્ત.
ખૂબ ખૂબ આભાર સર તમારો. સરે જે રીતે વાત કરી, બહુ માર્મિક રીતે વાત સમજાવી છે કે ભાઈ ગામડા તૂટી રહ્યા છે, એવું જરૂરી નથી કે માત્ર શહેરમાં આવીને જ આપણું પોતાની રોજગારી કે કોઈ પણ વસ્તુ, કદાચ જો વ્યક્તિમાં મહેનત કરવાની ખેવના હશે અને કંઈક કરી છૂટવાની જો ખેવના હશે તો કદાચ ગામડામાંથી પણ થઈ શકશે. સાથે જે વાત કરવી છે કે ભાઈ સરે જે રીતે વાત કરી કે ભાઈ ગામડામાં જે રીતે વૃદ્ધાશ્રમની જેવી પરિસ્થિતિ, આપણે જે રીતે વાત કરી કે ભાઈ ઘર ઘર વૃદ્ધાશ્રમ છે, સર આ વાત એટલા માટે કરી શકે કારણ કે ઘણા લોકો એવું પણ કહે છે કે તમારા માતા પિતા સાથે હશે કે નહીં. આ તમે જોઈ શકો સરના ઘરે જ અમે બેઠા છીએ ને સરના ફાધર એમની સાથે છે, એટલા માટે જ કદાચ એ ખુલીને આપણને કહી શકે છે કે ભાઈ માતા પિતા એમણે જે રીતે વાત કરી કે બહુ માર્મિક રીતે વાત કરી કે ભાઈ માતા પિતા સાથે હોવા જોઈએ, એમના પિતા સાથે છે અને એમના માતા સાથે, એટલા માટે કદાચ એ કહી શકે છે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaatgujarati પર.